Vadodara શહેરમાં પૂર બાદ સ્થાયી અધ્યક્ષ શીતલ મિસ્ત્રી તંત્ર પર આક્ષેપ કરવાના બદલે નગરજનોને વરસાદ સાથે જીવતા શીખી જવાની કહ્યું હતું. તો આ મામલે પૂર્વ વિરોધ પક્ષના નેતા અને કોર્પોરેટર અમી રાવતે સત્તાધીશો પર પ્રહારો કર્યા હતા. તેમણે ભાજપ પર પ્રહાર કરતા ડોક્ટર શીતલ મિસ્ત્રી આપેલી શિખામણને અણઘડ આયોજનનો અભાવ અને ભ્રષ્ટાચારી શાસનનો નમૂનો હોવાનું જણાવ્યું હતું. તો ચેરમેને ઘર દીઠ એક એક ટ્યુબ વસાવી લેવા માટે આપેલા સૂચનને પગલે સામાજિક કાર્યકર ટ્યુબ અને દોરડું લઈને પાલિકાની કચેરી ખાતે દોડી આવ્યા તથા રોડપૂર્વક તેમની વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યો હતો.
Vadodara શહેરની જનતા જે વેરો ભરે છે, વેરાનું વળતર આપવું જોઈએ, તેની જગ્યાએ આ લોકો જનતાને હવે ડાહી ડાહી શિખામણ આલવા નીકળી પડ્યા છે. ત્યારે આવા ચેરમેન, આવા વડોદરા મહાનગરપાલિકાનો વિરોધ કરીએ છે. જનતાને જણાવે છે, વકીલ મિત્રોને જણાવે છે કે આ વડોદરા મહાનગરપાલિકા સુપરસીડ થાય તેવા પ્રયાસ કરવામાં આવે. સાથે મેયર, ચેરમેન, કમિશનર આ તમામ અને તમામ નગરસેવકો રાજીનામું આપે તેવી અમારી માંગ છે.
ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના વડોદરાના શાસનમાં ભ્રષ્ટાચાર, અનઘડ આયોજન, પ્લાનિંગના અભાવના લીધે વડોદરા શહેરની વિશ્વામિત્રી નદી એક કાંસમાં ફેરવાઈ ગઈ છે, કાંસો પુરાઈ ગઈ છે, અનેક ઠેકાણે દબાણો થયા છે, તલાવો પુરાઈ ગયા છે અને વડોદરા શહેરની હવે સાત આઠ ઇંચ વિશ્વ વરસાદમાં ગંભીર પરિસ્થિતિ થાય છે. ચોવીસ જુલાઈ અને છવ્વીસ ઓગસ્ટે જે પૂર આવ્યા, વડોદરાવાસીઓ કોઈ દિવસ આને ભૂલી નહીં શકે.
તો વડોદરા શહેરમાં સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આ સાથે જ વાત કરીએ કે શીતલ મિસ્ત્રી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું તે અંગે લોકોમાં હાલ રોષ જોવા મળી રહ્યો છે. વડોદરા મહાનગરપાલિકા સામે લોકોમાં આક્રોશ પણ છે. કોંગ્રેસ કોર્પોરેટર અમી રાવતે સત્તાધીશો પર પ્રહાર કર્યા હતા. તો આ સાથે જ નિવેદન બાદ મામલો ગરમાયો છે. વડોદરામાં પૂરની સ્થિતિ પર સ્થાયી સમિતિના અધ્યક્ષના નિવેદનનો આ મામલો સામે આવ્યો છે, જેમાં સ્થાનિક લોકોમાં રોષ પણ ભભૂકી ઉઠ્યો છે. કોંગ્રેસ કોર્પોરેટર અમી રાવતે સત્તાધીશો પર પ્રહાર કર્યા છે, તો બીજી તરફ સ્થાનિક લોકો દ્વારા વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિક લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે ઘણી વખત રજૂઆતો કરવા છતાં કોઈ પણ નિકાલ કરવામાં નથી આવી રહ્યો, ત્યારે સ્થાનિક લોકો દ્વારા રોડ પર આવીને વિરોધ કરવામાં આવ્યો છે અને આ સાથે જ જે પ્રમાણે નિવેદન સામે આવ્યું છે તે નિવેદન સામે પણ રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. તો વડોદરા શહેરમાં પૂર બાદ સ્થાયી અધ્યક્ષ શીતલ મિસ્ત્રીએ તંત્ર પર આક્ષેપ કરવાના બદલે નગરજનોને વરસાદ સાથે જીવતા શીખી જવાની કહ્યું હતું. આ મામલે પૂર્વ વિરોધ પક્ષના નેતા અને કોર્પોરેટર અમી રાવતે સત્તાધીશો પર પ્રહારો કર્યા છે. તેમણે ભાજપ પર પ્રહાર કરતા ડોક્ટર શીતલ મિસ્ત્રી આપેલી શિખામણને અણધડ આયોજનનો અભાવ અને ભ્રષ્ટાચારી શાસનનો નમૂનો હોવાનું જણાવ્યું હતું. તો ચેરમેને ઘરદીઠ એક એક ટ્યુબ વસાવી લેવા માટે આપેલા સૂચનને પગલે સામાજિક કાર્યકર ટ્યુબ અને દોરડું લઈને પાલિકાની કચેરી ખાતે દોડી આવ્યા તથા રોડપૂર્વક તેમની વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો છે. શીતલ મિસ્ત્રીના નિવેદનના કારણે લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. આ સાથે જ Vadodaraમાં મહાનગરપાલિકા સામે વિરોધ કરતા સ્થાનિક લોકો જોવા મળ્યા છે, જેમાં સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. Vadodaraમાં પૂરની સ્થિતિ પર સ્થાયી સમિતિના અધ્યક્ષના નિવેદનના મામલે આ મામલો ગરમાયો છે. તો કોંગ્રેસ કોર્પોરેટર અમી રાવતે સત્તાધીશો પર પ્રહાર કર્યા અને આ સાથે જ સ્થાનિક લોકોમાં રોષ છે. આજ મુદ્દે અમારી સાથે રૂપેશ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રૂપેશ, જે પ્રમાણે Vadodaraની વાત કરીએ કે સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, શીતલ મિસ્ત્રીનું જે નિવેદન સામે આવ્યું છે તેના કારણે લોકોમાં વધુ રોષ જોવા મળ્યો, શું વધુ અપડેટ?
ચોક્કસ જે પ્રકારનું રાજકારણ જોવા મળ્યું, તમામ ખુદ વડોદરાના મહારાજાએ કીધું કે આ માનવ સર્જિત પૂર હતું, કુદરતી આફત નહોતી, પણ આ માનવ સર્જિત પૂર હતું. તમામ લોકો કહી રહ્યા છે, મોટી ઓથોરિટીઝ કહી રહી છે, તેમ છતાં પણ કેમે કરીને હજી વડોદરા મહાનગરપાલિકાના જાડી ચામડીના સત્તાધીશો એ સ્વીકારવા તૈયાર નથી કે ક્યાંક પોતાની ભૂલ થઈ છે. ઉપરથી તેઓ કહી રહ્યા છે કે ઘરમાં દોરડું રાખો, બેટરી રાખો, બોટ બોટ રાખો, રબર ટ્યુબ રાખો. આ કેવા પ્રકારનું? પોતાની પાસે કશું નથી, પોતાની પાસે કોઈ બચાવ સાધન નથી પાલિકા પાસે, એ વાત તો બાજુ પર, ઉપરથી લોકોને કહી રહ્યા છે કે તમે આવું કરો. આ આ આ તમે એક બાજુ વેરા ઉઘરાવો છો, તમે એક બાજુ કોઈ ટેક્સમાં કોઈ રાહત નથી આપવાના, તમે બીજી તરફ કશી વસ્તુ ઉઘરાણું બાકી રાખતા નથી, કોઈ બોલે તેના પર પોલીસ કેસ કરી દો છો તમે લોકો. અને આ રીતે તમે બેહુદું આ રીતે વર્તન કરો, આ રીતે વાણી વિલાસ બેફામ જે મનમાં આવે, તો વડોદરાની આમ જનતા, આ નાગરિકો કોઈ એવા છે કે જે લોકો સાંભળી લે કે સાંભળવા સહન કરે? આજે જ એમના નિવેદનને પગલે આજે આજે સવારની પોરમાં જ સામાજિક કાર્યકર્તાઓ ટ્યુબ અને દોરડું લઈને આવી ગયા. શું શરમ રહી, શું ઇજ્જત રહી આ લોકોની? શીખવું જોઈએ, બોધપાઠ લેવા જોઈએ કે લોકો આમાં આટલું કહી રહ્યા છે તો પણ કેમ નથી જાગતા, એ મોટો પ્રશ્ન છે. જી
રૂપેશ, જે પ્રમાણે જે શબ્દો શીતલ મિસ્ત્રી દ્વારા કહેવામાં આવ્યા છે કે જે સ્થિતિ છે તેની સાથે જીવતા શીખી જવું જોઈએ, આ કેટલા યોગ્ય?
બિલકુલ. આ બિલ આ કેવા પ્રકારનું આ આ બયાન તો આ ચાલે ચલાવી ના લેવાય. કોંગ્રેસે આડે હાથ લીધા છે, સામાજિક કાર્યકર્તાએ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનના જે વલણ જે છે, જેમની જે મીડિયા સમક્ષ જે બળાપો ઠાલ્યો છે એને આડે હાથ લીધું છે કે આ કેવા પ્રકારનું? ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે વડોદરા મહાનગરપાલિકાને, તેમ છતાં પણ જો યોગ્ય દિશામાં પગલાં ના ભરી શક્યા સત્તાધીશો પૂર દરમિયાન, તો હવે લોકોને કહી રહ્યા છે કે દોરડું રાખો, ટોર્ચ રાખો, ટ્યુબ રાખો, રબર બોટ રાખો. આ આ શું હોય? એટલે એટલે દરેકે પોતાના ઘરોમાં હવે આ પણ વસાવવાનું? આ આ બેહુદી વાત હોવાનું કોંગ્રેસ કહી રહ્યું છે. જી.
રૂપેશ, અમારી સાથે જોડાવા બદલ, માહિતી બદલ.